ઉત્તર ગુજરાતના વિસનગર વિજાપુરના 24 કિલોમીટર માર્ગને કરાશે ફોરલેન. હિંમતનગર, ઈડર, લુણાવાડા અને મોડાસા તરફની અવરજવરમાં રહેશે સુગમતા. તો મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડવા આણંદ કરમસદ સોજિત્રા રોડને પણ ફોર લેનમાં રૂપાંતરિત કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય. અમરેલી લેટરકાંડ મામલે પોલીસ તંત્રની કડક કાર્યવાહી. 3 પોલીસ કર્મીઓને કરાયા સસ્પેન્ડ. તો સમગ્ર ઘટનાની તપાસ આઈપીએસ અધિકારી નિર્લિપ્ત રાયને સોંપાઈ. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતેથી નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, ડિજિટલ પડકારોને પહોંચી વળવા ટેકનો સેવી અને પ્રવર્તમાન જોખમ સામે સતર્ક કરે તેવા માનવબળની દેશને જરૂર. જામનગર અને દ્વારકામાં ગેરકાયદેસર અતિક્રમણ સામે તંત્ર આક્રમક. પિરોટન ટાપુ પર અંદાજે 4000 ચોરસ ફૂટમાં ફેલાયેલા બિનઅધિકૃત દબાણો પર ફર્યું બુલડોઝર. તો યાત્રાધામ દ્વારકામાં મેગા ડિમોલિશન, 25 કરોડથી વધુ કિંમતની જમીનને કરાઈ ખુલ્લી. શ્રીનગર અને લદ્દાખ વચ્ચે દરેક સિઝનમાં કનેક્ટિવિટી સુનિશ્ચિત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું. ગાંદરબલમાં ઝેડ મોડ ટનલને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેખાડી લીલી ઝંડી. કહ્યું, પર્યટનને મળશે નવી પાંખો, સ્થાનિક ઉત્પાદનને મળી રહેશે મોટું બજાર, તો રોજગારીની પણ વધશે તકો. પ્રયાગરાજના 44 ઘાટ પર અત્યાર સુધી 1.5 કરોડ શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાનનો લીધો લહાવો. નવો રેકોર્ડ બનાવવા તરફ પ્રયાગરાજ, હેલિકોપ્ટરથી ફૂલોનો વરસાદ. દેશ વિદેશના શ્રદ્ધાળુઓએ વ્યક્ત કરી ખુશી. આજે પોષી પૂનમ એટલે મા જગદંબાના પ્રાગટ્ય દિવસ. અંબાજી મંદિરમાં માતાજીની શોભાયાત્રામાં ભક્તોનું ઘોડાપુર. 108 કુંડી મહાશક્તિ યજ્ઞનું પણ આયોજન. તો નડિયાદ સંતરામ મંદિરમાં ઉછળ્યા હજારો મણ બોર. રાજ્યમાં આવતીકાલે મકર સંક્રાંતિના તહેવારને પગલે બજારમાં રોનક. છેલ્લી ઘડીએ પતંગ ખરીદવા બજારોમાં જામી ભીડ. સુરતમાં આજથી પતંગ ઉત્સવ, તો વડોદરામાં દોરી વગરનો પતંગ બન્યો આકર્ષણનું કેન્દ્ર. પતંગ રસિકો માટે આનંદના સમાચાર. 14 અને 15 જાન્યુઆરીએ પવનની ગતિ રહેશે સારી. 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. તો ઉત્તર પૂર્વના પવનોને કારણે ઠંડીનો ચમકારો યથાવત રહેશે. નલિયા 9 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર.